પ્રણામ મિત્રો, Desi Galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
મારું કુકુડાયું ને પાટલે બેસી. હાલે હાલે, લઈ જા લઈ જા લઈ જા. આ અત્યારના જનાવરે ચાલાક થઈ ગયા છે. નહીં કઈ તારા ગલુડિયાને કઈ વેચી નાખું. કુકુ અહીંયા આવતું રે મારું કુકુ. તારે આવું છે? મારે પેલું જમવા જવું છે, તારે આવું છે? હે કુકુડા, અહીં બેસી જા મારી પાસે હો. કાજલ વહુ, આને ખબર નહીં પડતી હોય. આ મારા જમાનામાં હું પરણીને આવી એ વાતમાં મારું ફળિયું આમ જો તો આમ શીખ આવે એવું હોય. અને આ આ કેટલા વાગ્યા ફળિયામાં જોતો કચરો કચરો. કાજલ વહુ, એક આ ગામડાની બાયું એક અવાજમાં સાંભળે નહીં પાછું. આને ખબર નહીં હોય કે મારી હાવુને ગમતું નથી.
એ હા માં બોલો, હું નાસ્તો કરતી હતી, ભૂખ લાગી હતી.
પણ હા માં, તારું ખાવું ખાવું, તું તો કાડલી ખાઈ ખાઈને પાડા જેવી થઈશો, પાડા જેવી. આમ જોતો ખરી.
એમને તમે નાસ્તો ન કર્યો, મારે નાસ્તો નહીં કરવાનો?
પણ હું ક્યાં નાસ્તો કરું છું? હું તો અત્યારે સૈતર મહિનાના નોરતા રહી. મેં તો ખાલી અત્યારમાં ફરાર કર્યું, પાંચ કેળા ખાધા ખાલી.
તો ઈ જ કહું છું, આ ફરાર કર્યો ને તમે, એ મારે નાસ્તો કરવો પડે ને, ચા ભાખરી ખાવી પડે હો.
હા એ વાત સાચી કાજલ હો, પણ હું તમને એમ કહું છું કે મારા કુકુને દૂધ પાયું તમે,
હમણાં જ એને દૂધ પાયું તું,
અને આ આ બધું ફળિયું વારો બારો આમ કઈક આમ ન હોય કાજલ હો, આ કોક આવે તો મારી વેલ્યુ શું રે આપણા ગામમાં?
હખેથી નાસ્તોય નહીં કરવા દે. વારી લઉં છું મારી માં.
પણ તો કીધા પેલા કરવા માંડો ને.
એટલે એટલે આમ પેટની સામું નહીં જોવાનું, ભૂખ લાગી હોય ઈ નહીં જોવાનું, મારું એટલું જ કેવું હોય, તમને તમારું જ દેખાય, મારું કાંઈ નહીં જોવાનું.
આને લઈ જા જાતા છોકરાને. ખાવું ખાવું ખાવું, તે તું ખાવા આવી છો કે એમાં ઘરનું કામ કરવા આવી છો?
એ તમે મને કામ કરવા હાટુ લઈ આવ્યા છો કે હું વહુ તરીકે લઈ આવ્યા છો?
તે તે વહુ ક્યારે લઈ આવતા હોય દીકરાની વહુ શું કામ લઈ આવે કે ઘરનું કામ થોડુંક બાવીને ઓછું થઈ જાય હા હોય ને, એટલે એ માટે જ લઈ આવતા હોય.
હા બસ, મફતની નોકરાણી લઈ બેઠા છો.
નોકરાણી નથી, તું તો મારા ઘરની લક્ષ્મી છો, લક્ષ્મી.
લક્ષ્મી જેવું તો લાગતું નથી મને કાંઈ આમાં.
તે કઈ તને પાટે બેહાડીને તારી પૂજા ન કરું, વહુ લક્ષ્મી જ કહેવાય એમ. અને હરવે વાર આ મેકઅપ બધો મને ઉડે છે. આજ તો હું એમાં લગ્નમાં જાઉં તૈયાર કેવી થઈ છું જો.
એ હળવે જ કરું છું.
હે વહુ બટા, સાચું કહેજો, આજે હું તૈયાર થઈ છું તો કેવી લાગુ છું?
હા સાચું કહું બા, તમે હે ને મસ્તી ના લાગો હો.
હા એમ ને.
હું મસ્તીના લાગો હો કરસ. હવે આ બા આઈ આને કેવું કર્યું ખબર હે?
શું થયું?
ભાખરીના બદલે ભાખરો બનાવી દીધો, મારે ગળામાં ભાખરો ચોટી ગયો. તમે
તારે રોજનું આવું ને આવું હોય, ભાખરો ને ભાખરી ને ખાઈ લેતો નથી જી હોય ન્યા.
એને તમને જ ભાખરીમાં વાંધો આવે છે, બાને તો કોઈ દી નથી આવતો.
એ બા, તમે આટલા બધા ફેશન વાળા અને તમે મારા હાટુ હો ફેશન વાળી જ ન ગોત્યો.
એ મેં કર્યું એ બધું બરોબર જ કર્યું હોય બટા, તને મારી પર વિશ્વાસ નથી? ભાખરો ભાખરી ખાઈ લે, આ ઘર બંધાઈ ગયું છે તો સારું છે, બાકી કેટલાય વાંઢા રખડે, હક પણ થતું નથી.
અરે ભાખરી જુઓ તો ખરા, આ તૂટતી નથી, આ મોઢામાં નાખી તો મારું ગળું સોલી નાખ્યું.
હાય હાય, કેવું ખોટું બોલે છે બા, આ હાવ ખોટા થઈ ગયા છે. ખબર નહીં આને તો મારાથી હું વાંધો આવ્યો ને આને તો એ જ ખબર પડતી.
પણ ઓમ હોય કે
અને અંદર કેવું કર્યું ખબર? મને હરવેક દઈ સીટીઓ પડી લીધો, મને કે છાના મુના ખાઈ લેજો.
હો બટા, આવું તમે કરો માં, મારા છોકરાને હેરાન કરતા નહીં હો.
બા, તમે એવું ભાયરું, તમને એવું લાગે હું એવું કરું?
પણ ભારવાની વાત ઓમ એક જોતા સાચી વાત છે, તમે હજી ભાખરી બરોબર કરતા નથી હો કાજલ વહુ.
એમાં એવું છે ને બા, મેં કોઈ દી ભાખરી નથી બનાવી મારા ઘરે. અમે તો પરોઠા બનાવીએ ને થેપલા
જો
તો ગામડાની બાવીને તો બધું આવડતું હોય, તમને નથી આવડતું?
બનાવીએ. પણ હું કહું હવે થેપલા તો બનાવું છું, થેપલા કેવા મસ્તીના બનાવું, મેથીના થેપલા.
ના તો હારા બના. આને શું થાય છે? ઉધરસ છે કે દવા લઈ આવજે આજે હો.
નાટક ન કરતો હો.
જો મને જોઈ.
બરોબર, એ બરોબર થાય છે.
એ બા, તમે મારું સાંભળતા નથી ને તુંય ડોબી મારું કઈ સાંભળતી નથી.
તો હું સાંભળું તમારું, સાંભળી સાંભળીને તો હું અડધી ગાંડી થઈ છું.
કાંઈ ગાંડા નથી, તમે હાજા છો. અમે તમને કાંઈ કહેશી? માવતર બેઠા છે ત્યાં લગી તમને અમે કાંઈ કહેશી?
બા, પણ તમે જોયું ને તો તમારો દીકરો જ્યારે હોય ત્યારે મારી રાવ જ કાઢતા હોય કંઈક ને કંઈક.
હશે સો જણ એવા જ હોય, તારા તારા હારા એવા હતા. જો આ મેં આ આ ટોસી તમે ઘડી પીટીને મેં હરખા કરી નાખ્યા અને આ ઘર બાંધી લીધું. તમે ઘર બાંધી લ્યો, ક્યાંય આપણે જવું નથી. આઈને રહ્યો, ખાવ પીને મોજ કરો હો.
હા, સાચું કીધું, ખાઓ પીઓ ને મોજ કરો.
હો બટા, હાલો મારે જવાનું છે જમવા, આજે હું જાઉં છું હો.
હાલો હાલો હાલો, હું વાર લઉં હો.
તો આમ જોવો, સાડી તો સારી લાગે છે ને એમને.
અરે મસ્તી લાગે મને, બીજી વખત મને પહેરવા દેજો હો.
આને તો પાછું એવું બહુ મારી વસ્તુ એ તારી જ છે ને.
એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ એનો જાણ.
એ રામા કાકા, આ હું આટલા બધા મોજમાં ના હું ગીત ગાવશો?
એટલે ગીત નથી ગાતો તારું બાપ, આને ભજન કહેવાય,
હા ઈ હા આ ભજન કહેવાય. હાચું હાચું રામા કાકા.
ભજન કહેવાય. ભગવાનને યાદ કરવા પડે, ખબર છે તને?
હા, પણ આ ગીત ગાતા ગાતા જાવ હો ક્યાં?
જાવ છું, મારી દીકરી હને ઈ બારમું પાસ કરીને આવે છે વેકેશન કરવા, કે હું નાસ્તા હું લેવો, એટલે હું જાઉં છું, કઈ ખારું લેવું જોઈશે ને નાસ્તો.
હે રામા કાકા, તમારે સોડી છે?
મારે એક ને એક દીકરી છે.
હા, અને નાસ્તો લેવા જાવ હો?
હા,
હું નાસ્તો લેવા જાવ હો?
હવે મારી સોડીને નાસ્તામાં તો
હા, હું કહું ભાવનગરી ગાંઠિયા એક જગ્યાએ મસ્તી ના મળે તો હવે લેવો હોય તો હાલો લેતા આવી. હું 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 લઈ દઉં તો તમારે સોડી હાટો ભાવનગરી ગાંઠિયા ને શક્કર પારા ને કચોરી ને મોજ આવી જાય હો.
ભાવનગરી ગાંઠિયા
તમારે સોડી એકવાર એમ કહી દે કે ના લીવો એટલે લીવો.
તે ભાયું છે નો હોય તો તો હાલ ને બાપા, મેં બધું જોયું ન હોય.
હા હા, હાલો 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 રામા કાકા હાલો.
પૈસા તું આપી દઈશ ને?
અરે હું આપી દઈશ.
મારી પાસે એટલા બધા પૈસા ન હોય, હું તો આડો અવળું કરીને મારી દીકરીને ભણાવું છું. જો આમનામ ભણે ને તો હને આગળ વધી જાય, નોકરી મળી જાય મારી છોડીને.
હમ તમારે હમ તમારે સોડી હાટું થઈ તો કંઈક કંઈક કરવા તૈયાર છું.
હે, મને કીધું કાંઈ
ના ના ના, તમને કાંઈ નહીં. હું તો આમ હાલો હાલો આપણે લેતા આવીએ.
છે?
હાલો નાસ્તો, હાલો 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 લઈ દો.
હાલ તે મોટરસાયકલ મોટરસાયકલ લાવતો હો,
હાલો હાલો, હાલી જાય, નજીક જ છે.
આયા નજીક છે.
હા હા.
હા તો હાલ હાલ.
બાપુ, એ બાપુ, ક્યાં ગયા?
લે આવી ગઈ દીકરા.
હા હા બેટા, માતાજી સુખી રાખે. હે બેટા, તારો ફોન આવ્યો તો તું સવારે આવવાની હતી, આ અગિયાર વાગવા આયા, એટલું બધું કેમ મોડું થઈ ગયું?
અરે બાપુ, હા તો લેવા દ્યો.
હા હા, બેસ બેસ બટા, પોરો ખાઈ લે.
હા, તડકો તડકો કેવો હે બાપુ, ખબર હે તમને?
રે હું પાણી ભરતો ઉતાર. હારું,
વાત પૂછો માં એવો તડકો હે બાપુ, થાકી ગઈ હું તો હાલી હાલીને. એક તો રિક્ષાય ન મળે ગામમાં.
રિક્ષા અત્યારે બટા નથી મળતી. હાલ હાલ, પાણી પી લે.
શું તો તમે તો હાવ, તમને કેટલી વાર કીધું કે હવે સિટીમાં રહેવા વયા જાવ, તમે તો પણ ગામનો મોહ નથી મૂકતા હો.
બટા, આપણા બાપ દાદા ગામડામાં રહેતા, એ ગામડું મેકાય થોડું. બટા, આ ચશ્મા કેટલા લીધા?
કેટલાના લાગે હે તમને?
ભારે લાગે હે.
ભારે લાગે ઈ બાપુ, બે હજાર ના ચશ્મા હે.
બે હજાર ના બટા, હું આ કેમ ભેગું કરું છું અને તું આ બે બે હજાર બગાડતી રહીશ તો કેમ ભેગું થશે?
બાપુ, તમે ગામડામાં રહ્યો ને એટલે ગામડા જેવા જ રહ્યો. હવે તો બહાર નીકળો ગામડાની, સિટીમાં આવું જ હોય.
પણ પસાવાળા મળે જ છે, પસાવાળા ફેરાય બટા.
બાપુ, હું અહીંયા પચાસ વાળા પહેરું ને મારી બેનપણી પાંચ પાંચ હજાર વાળા પહેરે, તોય કેવું આ બે હજાર વાળા લઈ આવી.
હે વાંધો ને, ઠીક છે ઠીક છે, તું મારી એક ને એક દીકરી છો બટા, વાંધો નહીં, તું લેતો. અને બટા, આપણા આ બાજુમાં ઓલો કાચરો નથી રહેતો,
હા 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 હા, ઓળખું, બહુ ઓછું યાદ હે મને.
આ જીવલી કાકીનું ઘર, ન્યા નાસ્તો હું ભૂલી ગયો હોઉં, તાર હારું નાસ્તો લાયો હોઉં કેટલો, પણ ન્યા ભૂલી ગયો.
હા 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 બાપુ, ભૂખ લાગી, હું થાકી હો, તમને ખબર ન પડે બાપુ.
એમ નહીં, તું ત્યાંથી લેતી આવે ને હું ઓલા પણ છૂટા લેતો હોઉં, થોડાક લેવાના બાકી રહી ગયા હે ને.
ઓહો, હારું હાલો, તો તમે કામ કરો, તમે ઈ તમારું કામ પતે, હું નાસ્તો લેવું, મને લાગી હે ભૂખ અને હવે બનાવે હે ચક્કર.
હા તો જા, કાતરિયાને ઘરે મેક્યો હે કે નાસ્તો લાવો મને આપો.
તમે આપ્યો હે ને તો વાંધો નહીં.
હા હો હા, ઈ ઈ બધું મેક દઉં હું માલક્યા.
હારું હાલો, આ બેગ બેગ તમે અંદર મૂકી દેજો, હું જાઉં. લવા ચશ્મા પહેર. બાપુ, ચશ્મામાં એમ એન્ટ્રી બેન્ટ્રી પડે કે નહીં મારી?
હે બટા, એન્ટ્રી તું પાડસ ને મારી એન્ટ્રી વિખાઈ જાય પછી, એટલે ધ્યાન રાખવાનું હો.
અરે એવું કાંઈ ન, હું શું કહું, કાંઈ નહીં.
હું બટા,
હારું હાલો ને, પછી વાત બધી.
હા પછી વાત, પછી તું નાસ્તો લઈ આય, પછી નિરાંતે વાતો કરશું આપણે.
હારું હાલો, હું નાસ્તો લઈ આવું.
હો જા,
હા, એ અહીંયા જ રહે હે ને?
હા બાજુમાં જ રહે, જા.
હા, વાંધો નહીં, હાલો.
ઓલા કૂતરા કરડે ને પાછા હો.
એ હા, હારું હાલો.
હા
એ ઊભી થા, ઊભી થા, હું પાડાની જેમ હુતી હો. પાંચ પાંચ રોટલા ખાઈ જાય હજી નાકોડા ઢળે. એલી ઊભી થા, એલી તને કહું છું, એલી ઊભી થા એમ. આ હલતી જ નથી. એલી ઊભી થા, ઊભી થા. ઓ
અલા હું છે મારી નીંદર બગાડ નાખી.
આ હું પાડાની જેમ હુતી રેસ, પાંચ પાંચ બાઈ જણ રોટલા ખાઈ ખાઈને હુતી રેસ. હજી બંગાવું ખાઈએ,
તમને ખબર જ પડતી હું પાંચ વાગે ઉઠું ને મારે હુવાન તો જોઈએ ને મને.
હજી તું નીંદરમાં હો. લાય મારું બૂટ હુંગાનું હુંગ.
આ ગાડીઓ બુદ્ધિનો સાટો છે કે નથી તમને ખબર છે? મને વાસની એલર્જી છે તોય હુવા દ્યો હવે મને.
આલે બીજું બૂટ હુંગ.
જાઓ આમ ભેગા જાઓ ને આમ.
કોક મહેમાન આવ્યું.
આ બધાય નીંદર બગાડશે મારી.
એ આવો આવો.
અ,
કોણ બેન તમે?
ઓલા રામા કાકા નથી રહેતા ગામમાં?
રામા કાકા?
હા
તમે રામા કાકાના સોડી?
હા, હું એની દીકરી હો.
હા હા, હાચો લ્યો.
હા
પણ આટલા બધા અડખાઓ હું તમે?
અરે આને તો રામા કાકાની સોડી હે ને એટલે એ
તો હે ને મારા બાપુ એમ કીધું તું કે અહીં નાસ્તો પડ્યો હે.
હા હા, છે છે છે, નાસ્તો છે, ઉપર. હાલ્યો.
બાપ બાપ, પણ મને દ્યો ને, હું દઈ દેત ને.
આ અરે એમાં એવું હતું, નાસ્તો દેતા ભૂલી ગયો તો રામા કાકાને, તી મેં કીધું દઈ દો.
આ તમે ઓલા કાયતરાજી ને?
હા, તમે ચીકુડી?
આમ ના રહ્યો ને પણ. અરે તને ખબર નથી પડતી હે?
એટલે ખબર નથી પડતી એટલે
આ મારા ઘરવાળા છે.
તો હું શું કરું તમારા ઘરવાળા હે તો?
આ કોકના ઘરવાળાને હસ્ત મેળાપ કરસતી.
અરે હસ્ત મેળપ નથી કહેતી, આને તો એક ફ્રેન્ડલી તરીકે હાથ મળાવવાનું કહેવાય.
હા,
અરે પણ હજી તો કહું છું તોય પાછી હાથ મિલાવે છે.
હા તો ઈ તો અમારે શહેરમાં આવું જ હાલતું હોય.
એ હું હું શું કહું ચીકુડી, આમાં છે ને ભાવનગરી ગાંઠિયા છે, શક્કરપારા છે, આમ જો આંગળા ચાટતા થઈ જા, આંગળા ચાટતા થઈ ગયો, મસ્તીનો નાસ્તો છે.
અને હું શું કહેતી હતી, હાલો ને ઘરે મને મૂકવો, મને તડકો લાગે હે.
હા હા, હાલો ને હાલો ને.
અલે એકલી વઈ જાજો, મારો ઘરવાળો કઈ મૂકવા નહીં આવે તને. આ વિધાન બાપાની પડી હોય એમ.
અરે પણ એમાં એવું હે કે તડકો કેવો હે બારે, તમને તો ખબર જ છે.
તો ગામડામાં તડકો હોય ખરા. આવી હતી કેમ એમ જ ઊંધા પગલે વઈ જા હો.
હવે ભગાય, હવે આ બેને બજવો.
તમારો તો વારો જ છે આજ તો. હાલે તું અહીંયા હું ઊભી છો? જા તો એકલી હાલ તો, છાની મુની તારા ઘરે વઈ જા તો હાલ તો.
કાંઈ તમને શીખડાયું હે કે નથી શીખડાયું?
અરે તને શીખવાડ્યું કે નથી શીખવાડ્યું તારા બાપા એન માએ હે કે આ કોકના ઘરવાળાને હમે આમ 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 હાથ મિલાવાનો નો કરાય, આમ આમ મીઠી મીઠી વાતો નો કરાય.
તમે મારા પણ તમને મારા બાપ ઉપર ને મારા મમ્મી ઉપર જવાનું કોણ કહે હે? તો
તો કહું જ ને, એટલા સંસ્કાર હોવા જોઈએ તમારામાં.
તમારી જેમ તો નથી ને હાવ.
કા મારા જેમ નથી તારું કહેવાનો મતલબ શું છે ઈ કે તો મને? હે આજકાલની આવેલી મને શીખવાડે, આ પોતાને તો કપડાં પહેરવાનો ઢંગ નથી મને કહેતી.
કપડાં પહેરવાનો તમારો ઢંગ નથી કે મારો?
હવે મારો ઢંગ જ છે, તું તારું જો આમ હરીસામાં તારું ડાસું જો આમ.
તમારી યાર હું ખોટી લપ કરવા આવતી રહી. મને ખબર હોત ને કે તમારા ઘરે મારા બાપા મોકલે તો હું તમારા ઘરે કોઈ દી આવત જ નહીં.
એ હવે આવતી નહીં, ખબર પડી ગઈ ને તને? ખબર પડી ગઈ?
આટલું બધું ઘરવાળા ઉપર ઓલું હોય ને તો લગન જ ન કરાય.
મને છે ને, મને પોહાય એને પોહાય, અમારા બેનો પ્રશ્ન. તારે એને બહુ હે ને આમ લપચપ કરવાની જરૂર નથી હો.
હજી એક તો આજે જ ગામમાં આવી હો, રેવા દ્યો, ખોટી મારા હાથે નો થવાની થઈ જાહે હો. હા
આજે જ ગામમાં આવી છો, હજી તને ખબર નથી કે કાજલી હે ને કેવી છે, સમજાણું?
આ તો તને ખબર નથી કે આ ચીકુડી હે ને એ કેવી હે, સમજાણું?
તને સમજાણું?
તને સમજાણું?
તો નીકળ.
તારા ઘરમાં હો ને એટલે હું નીકળું, બાકી આવો તું મારા ઘરે.
હા હા નીકળ, પેલી ફુરસતમાં નીકળ જા હવે. ગાંડા જેવી થઈને કઈ ખબર નથી પડતી. અને આજ તો આવા દ્યો એનો વારો. હા બહુ લાય લપાટા કરતા હતા, બહુ મીઠી મીઠી વાતો કરતા હતા. હે મારી એ તો કોઈ દી પ્રેમથી વાત ન કરી. અને ઈ ઓલી આવી હાવ કેવી હતી, હાવ મીઠી મીઠી વાતો કરે, હાથો મિલાવે. આવા દ્યો આને તો હેને હું સર્વિસ કરીને જ રહીશ.
હાલો કાજલ, શું થયું બટા? કેમ રોવેસ માં દીકરો? હે, કેમ બટા રોવો છો? શું થયું? શું થયું? પણ કાજલ મને વાત તો કર.
બા,
પણ બા બા કરીશ કે કઈક વાત કરીશ? શું થયું?
આ તમારો છોકરો રહ્યો ને મને ક્યાંય નહીં નહીં રાખે.
શું કર્યું એને?
મને એવું લાગે છે કે મારે અહીંથી વયું જવું પડશે.
ના ના કાજલ બહુ બટા, તમારે ક્યાંય જવાનું નથી. હું બેઠી છું ત્યાં લગી તમારા ઘરની બહાર ક્યાંય જવાનું નથી. હું એ પેલા મને કયો, મારા છોકરાએ તમને કઈ હેરાન કર્યા, કઈ કીધું?
એના લખણ ખોટા થઈ ગયા છે. કોક છોકરી આવી હતી ને તો એની હારે મીઠું મીઠું વાતો કરે.
હે
આ બે વર્ષથી હું આવી, કોઈ દી મારી હારે હરખી વાત કરી?
હે
બે ઘડીની વાત કરી મારી હારે કોઈ દી?
બહુ કરી વાહ છોકરા. હે
તો
અરે બા, આ પેલા સાંભળો તો ખરા મારું.
તું બા બા કરે
એ હાવ ખોટ
સાંભળવા વાળા, તું મારી વહુને હેરાન ન કરતો હો.
પણ હેરાન નથી કરતો, મેં તો ખાલી હેને આમ રામ રામ કર્યા હતા. હું અરે એને મારી હાટુ નાસ્તો માંગ્યો હતો ને એને મારી માંગ્યો,
હું રામ રામ કરાય કોકની છોકરી વાયરે? સાના રહી જાવ કાજલ બટા, તમે સાના રહી જાવ તો
તમે આનો વારો કાઢો, નહીં તો હું તો એને મારા માવતરે વહી જાય.
મારીશ હું તને મારીશ.
પણ મેં ખાલી ફ્રેન્ડશીપ આમ
મારે ફ્રેન્ડશીપ ફ્રેન્ડશીપ કાંઈ કરવું નથી.
અરે મારી હારે ફ્રેન્ડશિપ કરો ને.
અહીંયા કર ને જે કરવાનું છે ન્યા. તું ક્યાં તારા બાપા જેવો થયો? તારા બાપાએ આખી જિંદગી યાદ કર્યું.
હું હું કોક હારે ફ્રેન્ડશિપ કરું સારું લાગશે
મને તો
સારું લાગશે.
તમને?
<laughs> આ કેવી ને ઓલી કેવી, <laughs>
હારી જ છે કાજલ તો હારી છે, તને રાખતા આવડતું નથી.
આ ઘર હું હાસુ છું એ નથી હાસવતી?
નકર વઈ જા તું હાલ ઘરની બહાર.
પણ નાની નાની વાતમાં ખોટું લાગી જાય, હાથ મિલાવી એમાં ખોટું લાગી જાય.
ખોટું લાગી જાય ને, ઘરની બાયડી છે.
એમ નહીં, ઓલો રહ્યો કાનિયો, એની હારે હું હાથ મિલાવું તો તમને ગમશે?
પણ ઓમ કાજલ બટા, કાજલ બટા મારી વાત સાંભળો. આ મારા દીકરાના ઓમ પેટમાં પાપ ન હોય, એ તો ગામની દીકરી છે, કદાચ રામ રામ કર્યા હોય.
પણ મને એમ નથી ખબર પડતી, ઓલી તો હજી આવી, એની હારે મીઠી મસ્ત મજ જેવી વાતો થાતી હતી.
એ વાત સાચી. હા
હું બે વર્ષથી ઘરના કામ કરી કરીને પીલાને કોઈ દી મારી હારે બે ઘડી વાત ન કરી.
બા
તું કાંઈ તારા રહેજે હો, તારે હદમાં રહેજે.
બા
હું ન કરું, હું તને તારા મારીશ. તું ભલે મોટો થઈ ગયો બટા, સાના રહી જાવ તો સાના રહી જાવ.
એ બા, મારી વાત સાંભળો હવે.
મારો તો ભવ બગડ્યો આમાં તો.
પણ સાંભળ તો ખરી. એ બા, મને મારી ભૂલ સમજાય છે.
બીજું કાંઈ નહીં, તમે બે માણસ હંપીને રહ્યો, મારે એ જ જોઈશે, બીજું કાંઈ જોતું નથી. અને હવે આવી ફરિયાદ કાજલ વહુ ન કરવી જોઈએ.
અરે લોઢામાં લીટો મારી દો, હવે નો કરો હવે.
હા બસ, નકર પછી તને મારી ખબર છે ને.
હવે એને હાથ મિલાવશો
ના નો મિલાવો, હવે તારી હારે જ મિલાવો.
પાકું?
હા હવે તો રાજી થા.
તો હવે રાજી થઈ જાઓ.
હા મારી વાલી બા, જો સાસુ આવી હોવી જોઈએ
હા માં, હા
જવા
કે ધણી અને ઘરવાળીનો ઝઘડો થયો હોય ને તો આમ હેને ચુટકીમાં હેને આમ પ્રોબ્લેમ સોલ્વ કરી નાખે.
હો હે ને આવી નો હોવી જોઈએ. અરે હોવી જોઈએ આવી, એમ એમ કીધું.
કાયતરા
હા મજાક મજાક મજાક.
બધા મજા કરે છે હો.
હા હાલો, હંપીને રહ્યો સુખી સંસાર. આશીર્વાદ આપો મારી.
આશીર્વાદ જ છે હો, વરના થાવ ને ભૈરા ભોગવો.
જોજો એલા, મારા જેવું કરતા નહીં, મારા જેવા નખરા કરતા નહીં, નહીતર આવું થાહે.
આમ મમ્મી પછી કાન પકડશે. હા, ઘરની બાયડીમાં ધ્યાન દેવાનું છે. તો અમારી કાજલ જેવી વહુ હોય પછી થોડું કાંઈ ઘટે, એટલે ધ્યાન તમે રાખજો. શું કેસ?
બરાબર, ગમે એવી ફેશન વાળી છોકરી હોય પણ તમારે ધ્યાન રાખવાનું તમારે તમારા ઘરવાળી હારે કેમ રહેવાનું હે. શું કયો બાપુ?
અમારો આ કોન્સેપ્ટ તમને ગમ્યો હોય તો અમારી આ desigalgaliya ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો. બસ.